રહ્યો. ત્યાં મારો અનુભવ છે કે પિસ્તાલીસમાં આપણો ક્રાઇમ રેટ તો ઘટી ગયો. પિસ્તાલીસમાં પાંચ જ આપણા મુસ્લિમ આરોપી હતા, પણ પાંચમાંથી ચાર એમડી ડ્રગ્સ અને ચરસ ગાંજા વાળા હતા. એટલે આ જે ગંભીર પ્રશ્ન છે સમાજનો, એના માટે આપણે સૌએ અત્યારથી ચિંતા કરવાની જરૂર છે. નહીતર આપણી જનરેશન જે આવનારી જનરેશન છે, આપણને ક્યારે માફ નહીં કરે. ને હું હજુ કહું છું કે આવા જેટલા સામાજિક પ્રવૃત્તિ સાથે આપણા સમાજનો વ્યક્તિ સંકળાયેલો હોય, આપણે સવા ભેગા થઈને આજે સંકલ્પ સંકલ્પ કરી લો, કસમ ખાઈ લો કે એનો આપણે સામાજિક બહિષ્કાર કરવાનો. અને હું એમ કહું છું કે એ જે વ્યક્તિઓ હોય, આપણા મજહબમાં જે હરામ વસ્તુ છે ને એ જ વસ્તુની પ્રવૃત્તિ કરતો હોય, તો એના મજહબનો નથી, તેના સમાજનો નથી, તો ક્યારે કોઈનો થવાનું નથી. એટલે આવા વ્યક્તિઓથી આપણે દૂર અંતર રાખવું પડશે, એમનો બહિષ્કાર કરવો પડશે, આપણા સમાજના નવજવાનોમાં એની જનજાગૃતિ લાવવી પડશે અને તંત્રને પણ એટલી ખબર પડવી પડશે કે ના, હવે સમાજ જાગૃત થઈ ગયો છે અને સમાજ વાળા એમનો વિરોધ કરતા થઈ ગયા છે.
મુસ્લિમ એકતા મંચ જે છે, આજે ટા- ટાગોર હોલમાં જે પ્રોગ્રામ કરવામાં આવ્યો છે અને એક યુનિટી બનાવવા માટે આપે જે વાત મૂકી, ખાસ કે આપણા અમદાવાદના અને બધા જે ગુજરાતમાંથી આવ્યા હતા બધા મિત્રો, એના માટે આપ શું કહેવા માંગો છો?
આજરોજ અમદાવાદના ટાગોર હોલ ખાતે ગુજરાતભરના દરેક જિલ્લામાંથી અને ખાસ અમદાવાદ શહેરના કર્મશીલ લોકોને, આગેવાનોની એક મિટિંગ મળી હતી. આ મિટિંગની ખાસ વાત એ હતી કે આજે ચાલુ દિવસે ચાલુ દિવસે પણ લોકો બપોરે ધમધમતા તાપમાં પણ બે વાગે ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ જ વિશાળ જનમેદની અને ખૂબ જ ઉત્સાહની સાથે જોડાણા હતા. મુસ્લિમ સમાજના યુવાનો મુખ્ય પ્રવાહમાં ભળે, મુસ્લિમ સમાજનો સામાજિક અને આર્થિક વિકાસ થાય અને પરિણામલક્ષી કામ થાય. કારણ કે થાય છે એવું કે ઘણા બધા સંસ્થાઓ, સંગઠનો આવી વાતો કરે છે, પણ એમાં થતું નથી કાંઈ. પણ પૂરા રોડમેપ સાથે, બ્લુપ્રિન્ટ સાથે જ્યારે વર્ષોથી આ સંગઠન દ્વારા કામ થઈ રહ્યું હતું અને હવે એને વિશેષ ગુજરાત ફલક ઉપર લઈ જવા માટે કરીને જે કંઈ પણ પ્રયત્નો થઈ શકે એ કરવા જઈ રહ્યા છીએ. તેના ભાગરૂપે આજ રોજ સમગ્ર રાજ્યના દરેક જિલ્લાની અંદરથી કર્મશીલ લોકો, એવા લોકો કે જે લોકો ખરા અર્થની અંદર કામગીરી સમાજ માટે કરી રહ્યા છે અને યોગ્ય પ્લેટફોર્મની શોધમાં છે, આવા લોકોની એક મિટિંગ મળી હતી. એમાં ઘણા ગુજરાતના નામી ચહેરાઓ, નામી નામો, ઘણા આગેવાનો, રાહબરો, ચિંતકો, વડીલો, મુરબ્બીઓ, ઓલમાઓ, મુફ્તીઓ, આ તમામ ધર્મગુરુઓ, સામાજિક આગેવાનો સહિતના લોકો ઉપસ્થિત રહ્યા.
મંથન કરવામાં આવ્યું કે હવે આવનારા પાંચ વર્ષની અંદર મુસ્લિમ સમાજને પ્રગતિના પંથે, ચાહે રાજકીય ક્ષેત્ર હોય, ચાહે સામાજિક ક્ષેત્ર હોય, ચાહે આર્થિક બાબત હોય, ચાહે શિક્ષણની બાબત હોય, આ દરેક ક્ષેત્રની અંદર પ્રગતિના પંથે લઈ જવું તો શું કરવું, તો તેના ઉપર પાંચ વર્ષના પ્લાનિંગ સાથે હવે કામ થવા જઈ રહ્યું છે. અને આવનારા સમયની અંદર મુસ્લિમ સમાજના ખૂણે ખૂણેથી એવા યુવાનો કે જે લોકો સમાજના કામની અંદર ઘણી બધી એની ચિંતા કરી રહ્યા છે, આ તમામ પ્રકારના યુવાનોને શોધી અને આવનારા મહિનાની અંદર દસ હજાર જેટલા મોમીન ભાઈઓની મિટિંગ આપણે કરવા જઈ રહ્યા છીએ. આ પ્રકારે નિર્ણયો લેવાયા હતા. ગુજરાતને એક મજબૂત લીગલ ટીમ મળે, ગુજરાતને એક મજબૂત એજ્યુકેશનની ટીમ મળે, ગુજરાતને એક મજબૂત રાજકીય ટીમ મળે અને વસ્તી પ્રમાણેનું પ્રતિનિધિત્વ મળે. આ દિશાની અંદર અલગ અલગ વિષયના જાણકારોને પણ ભવિષ્યની અંદર એકત્રિત કરી અને કામગીરી કરવામાં આવશે. અને આ દિશાની અંદર આજે ગુજરાતભરમાંથી અનેક યુવાનો ઉપસ્થિત રહી અને અનેક નિર્ણયો લેવાના હતા. તેના ભાગરૂપે હવે આવનારા સમયની અંદર કામગીરી શરૂ થશે.
પત્રકાર મિત્રો બીજા કોણ છે?
મુસ્લિમ હિતમાં તમે શું શું કામ કરવા માંગી રહ્યા છો? જેમ કે સૌથી પહેલા મુસ્લિમની અંદર એજ્યુકેશન, હોસ્પિટલ અને અમુક એવી ઘણી બધી સમસ્યાઓ છે કે જે મુસ્લિમ સુધી પૂરી નથી પડતી. જેમ કે અમુક ગરીબ ઘર હોય કે જેની પરિસ્થિતિ બહુ જ ખરાબ હોય છે, હોસ્પિટલમાં હોય કે સ્કૂલમાં હોય, કોલેજમાં હોય, હોસ્પિટલમાં, તો તે માટે તમારી તરફથી શું મદદ?
મુસ્લિમ સમાજની અંદર કોઈ પણ વ્યક્તિ ગરીબ ન રહે તેના માટે કરી અને બહુ જબરદસ્ત કોન્સેપ્ટ છે અને એ છે જકાતને ડિવાઈડ કરવું. જે સાહિબ માલ લોકો છે એ પોતાના ભાઈઓને મદદરૂપ થવા માટે અમુક હિસ્સો એની કમાઈનો એમના સુધી પહોંચાડે. તો આના આના માટે જે મિથ છે, જે જે ખોટી માન્યતાઓ છે એને દૂર કરીને લોકોને ખરા અર્થની અંદર એની મદદ લઈ શકે કે ન લઈ શકે એના માટે થોડુંક જાગૃત કરીને એક ટેકનોલોજીના માધ્યમથી એક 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 એવી એપ અમે ડેવલપ કરશું કે જેમાં લોકો ફાઇનાન્શિયલ મદદ કરે અને ફાઇનાન્શિયલ એ મદદ ડાયરેક્ટ એમના સુધી પહોંચે, વચ્ચે પહોંચે, વચ્ચે કોઈ માધ્યમ નહીં. આવી એક એપનું અમે નિર્માણ કરીશું. એક ચેઇન ઓફ સિસ્ટમ આપવા જઈ રહ્યા છીએ કે જેમાં ગુજરાતના ખૂણે ખૂણેના છેવાડાના માનવી, સરહદી વિસ્તારના લોકોને માનો કે અમદાવાદમાં કામ છે તો એમની પાસે કોન્ટેક્ટ પોઈન્ટ હોવો જોઈએ. દાહોદના વ્યક્તિને કોડીનારના, કાઠિયાવાડના છેવાડાના ગામનું કામ છે તો ત્યાં એની પાસે કોન્ટેક્ટ પોઈન્ટ અને જવાબદાર વ્યક્તિ હોવો જોઈએ. આવી ચેઇન ઓફ સિસ્ટમ પણ દેવા અમે જઈ રહ્યા છીએ. દરેક ક્ષેત્રમાં, ચાહે સામાજિક હોય, રાજકીય હોય, આર્થિક હોય, શૈક્ષણિક હોય, દરેક ક્ષેત્રની અંદર આ વિષયના જે જાણકાર લોકો છે એમને સાથે રાખી, એમની સાથે સંકલન કરી અને ભવિષ્યની અંદર અમે આ કામગીરી કરવા જઈ રહ્યા છીએ. આજે ગુજરાતભરની સંસ્થાઓને પણ જોડવા માટેની એક નવી મુહિમ શરૂ કરવામાં આવી છે કે જેટલી પણ સંસ્થાઓ ગુજરાતની અંદર કામ કરી રહી છે એમને પણ અમે પત્ર લખશું, એમની રૂબરૂ મુલાકાત કરીશું અને મુલાકાત બાદ એમને આહવાન કરીશું કે તમામ સંસ્થાઓ એકી સાથે મળી અને એક નેજા હેઠળ કામગીરી કરે અને પરિણામલક્ષી કામગીરી કરે.
સુહેલભાઈ.
આમ કરવાનું.
રાજીવભાઈ.